વિગે પચાસ હજાર રૂપિયા નુકસાન થયું છે ને તો જણા ને કમલ નિશાન ઉપર ગાંધીનગર છે અમે તો હમ ખાવા પૂરતા રહ્યા છીએ હમ ખાવા પૂરતા હે આઝાદ ગુજરાતના ઇતિહાસમાં ઇતિહાસ પેલી વખત વિરોધ પક્ષ નથી થયો પણ અમારી જનતા લાગે જો આજ જગત ના તાત ને જીવવું મુશ્કેલ લાગે કૂક અને એટલે હું વિનંતી કરું છું તમારે મત જેને આપવા હોય એને આપજો મત માંગવા નથી આવ્યો ખેડૂતોના અધિકાર માટે આજ વડિયા પાદરમાં આજ ખેડૂત ખેતી બચાવો સત્યાગ્રહ નો પાયો નાખ્યો છે અને આની શરૂઆત થઈ છે આવતું એક અઠવાડિયું આખા વિજે પચાસ હજાર રૂપિયા પાક નુકસાની નું વળતર આ માગણી વ્યાજબી છે કે કે વ્યાજબી છે અહીંયા ખેડૂત નો દીકરો વિઘે બસો ને પાંત્રી રૂપિયામાં વેડ થી રાશ નો માલ કોટા કાઢી ગયો છે પાથરા તણાઈ ગયા છે અને અમુક દીકરા નવા બનેલા નેતાઓ કાલ ભાષણ કરતા હતા કે હે પચાસ પચાસ હાજર આપો ને એટલે ઉઘાડા પગે દાદાના દરબારમાં દરબાર માં હું મુંજરો કરવા જાય તમે કોઈ હેંભું નહીં હે કાલે ભણેલા ગણેલા બહુ ભણેલા ગણેલા નવા સવા નેતાએ નિવેદન આપ્યું કે દાદાની સરકાર એક હેક્ટર એક હેક્ટર એટલે અઢી એકર અઢી એકર એટલે હવા છ વીઘા એક એકરમાં અઢી વીઘા થાય હવા છ વીઘા હવા છ વીઘામાં એક હેક્ટર થાય વડના દીકરાએ કીધું કે એક્ટર ના પચાસ હજાર એટલે એક વીઘે આઠ હજાર રૂપિયા જો દાદા ની સરકાર જાહેરાત કરશે ને તો હું ઉઘાડા પગે દાદા ના દરબારમાં મુજરો કરવા જાય તમારો બાપ બે એક માની પેદાશ છે બારોબાર ગોઠવી લીધું બી કે આઠ હજાર રૂપિયા દ્યો એટલે અમે ઉગાડા

ચોમસમય વરસાદ થયો છે માવઠું થયો છે તેના લીધે સમગ્ર ગુજરાતની અંદર ખેતી બરબાદ થઈ છે ત્યારે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા જે ખેડૂતો માટે આંદોલન કરવામાં આવી રહ્યું છે અને ખેડૂતો માટે જે તાત્કાલિક સર્વે કરી અને રાહત પેકેજ જાહેર કરવામાં આવે વળતર ચૂકવવામાં આવે તેવી માંગણી કરવામાં આવી રહી છે ત્યારે ફરેશભાઈ કાંદાણીએ આમ આદમી પાર્ટીના નેતાઓને આડે હાથ લીધા હતા અને જે રીતે માગણી કરી હતી તે બિલકુલ ઓછી હતી અને જેને લઈ અને પ્રદેશ કોંગ્રેસના નેતા પરેશ ધાનાણીએ જબરજસ્ત ભાષણ આપ્યું હતું ભાઈ ધાનાણી પૂર્વ વિરોધ પક્ષના નેતા ગુજરાત વિધાનસભા